હોંશિયાર ઉંદર. એક ન્યુગિની નામનું જંગલ હતું. એ જંગલમાં એક તોફાની ઉંદર રહેતો હતો. તે ઉંદર દરરોજ દરેક પ્રાણીઓને મસ્તી કરતો, તેથી દરેક પ્રાણીઓ તેનાથી ડરતા અને તે ઉંદર ગમે તેને મૂરખ બનાવી તેને ડરાવતો. આ રીતે જંગલમાં તે ઉંદરનું કહેર વધતો ગયો. તે જંગલમાં ઘણા બધા નાના ઉંદરો હતા. તેમાં આ એક ઉંદર સમજદાર હતો. તે કહે તેમ બધા નાના ઉંદરો કરતા. આ ઉંદર કદમાં ખૂબ જ નાનો હતો, છતાં પણ તેની બુદ્ધિ ખૂબ જ મોટી હતી. તેથી તે કોઈ પણ પ્રાણીઓને બુદ્ધુ બનાવી દેતો હતો. એક દિવસની વાત છે, તે ઉંદર, તે તોફાની ઉંદર એક હાથી જે પોતાનું ખોરાક ખાઈ રહ્યો હતો તેના પાસે જાય છે અને તેને ખબર ન પડે તે રીતે તેની પૂંછડી પર લટકી જાય છે. જેવો જ પેલા હાથીને આભાસ થાય છે કે પાછળ ઉંદર છે, તેવો જ તે દોડે છે. તે તોફાની ઉંદરના કારણે જંગલમાં કહેર મચાવી દીધો હતો. એટલે એક દિવસની વાત છે કે ઉંદર જંગલમાં બેઠો હતો, ત્યાં જ તેની સામે એક વરુ આવી જાય છે. વરુ કહે છે કે અરે વાહ, અત્યારે તો હું તને જ મારી મારી ભૂખ સંતોષીશ. ત્યારે પેલો ઉંદર કહે છે, ના ભાઈ ના. ઉંદર અંદરથી ખૂબ જ ડરી જાય છે અને બહારથી ન ડર્યો હોય તેવું દેખાવ કરે છે અને અચાનક તેને યુક્તિ સૂઝે છે. તે કહે છે કે કશો જ વાંધો નહીં, તું મને માર, પરંતુ જે મારો મિત્ર છે એ તને છોડશે નહીં. ત્યારે વરુ કહે છે, એ તો કેવો મિત્ર છે તારો કે મને મારશે? તારા જેવો હશે કોઈ ઉંદર? ત્યારે પેલો તોફાની ઉંદર કહે છે કે ના, મારો મિત્ર એક સિંહ છે.
અને જો એ સિંહ તને દેખી ગયો તો તને પહેલાં જ મારી નાખશે. આટલી વાત સાંભળતાની સાથે જ પેલો વરુ એ ત્યાંથી દોડી જાય છે અને એ પાછું ક્યાંય દેખાતું નથી. અને તે ચાલતા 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 આગળ જાય છે અને ત્યાં એક ડાળ ઉપર, એક ઝાડની ડાળી ઉપર એક તેને કાગડો જોવા મળે છે. તે કાગડો કહે છે કે અરે ઉંદર, કેટલાય દિવસોથી મને ભૂખ લાગી લાગી હતી અને અત્યારે તારો હું શિકાર કરીશ. ત્યારે પેલો ઉંદર યુક્તિ સમજીને કહે છે કે કશો જ વાંધો નહીં, તારી જે જગ્યા છે એ મારી છે, તું જે ઝાડ ઉપર બેઠો છે એ જગ્યા મારા મિત્રની છે. ત્યારે પેલો કાગડો કહે કે તારો મિત્ર કોણ? તારો મિત્ર પણ તારા જેવો જ હશે ને, ઉંદર. ત્યારે પેલો ઉંદર કહે છે કે ના, મારો મિત્ર એક સમડી છે અને જે તું ઝાડ ઉપર બેઠો છે તેનું ત્યાં ઘર છે. અત્યારે તે ફરવા ગયો છે અને હમણાં આવતો જ હશે અને પછી તને મારી નાખશે. ત્યારે પેલો સમડીની વાત સાંભળી અને પેલો કાગડો ત્યાંથી નીકળી જાય છે અને તે ડરી જાય છે અને કહે છે કે હે ઉંદર ભાઈ, અત્યાર પછી હું તમારી કોઈ દિવસ મશ્કરી નહીં ઉડાવું. ને ત્યારથી તે પેલું વરુ અને કાગડો એ ઉંદરના જે કહેરથી ડરી જાય છે. એટલે નવા બે જણા ફરીથી ડરી ગયા. અને ઉંદરને તો જોઈતું જ હતું કે જંગલમાં તેનું નામ હોય. ધીરે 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 તે બધી સાથે બધા સાથે મસ્તી કરતાં કરતાં તેનો કહેર વધી ગયો અને બધા પ્રાણીઓ તેનાથી ડરવા લાગ્યા. એક વખતની વાત છે, તે ઉંદર, તોફાની ઉંદર જંગલમાં હોય છે અને તેના સામે એક ચિત્તો આવી જાય છે. ત્યારે પેલો ઉંદર તો થરથર કાંપવા માંડે છે. તેને અંદરથી તો તે ખૂબ જ ધ્રુજવા લાગે છે, પરંતુ કહે કોને? પછી તે કહે છે કે તું શું મને ડરાવતો હશે? મારો મિત્ર છે ને, આખું જંગલ મારાથી ડરે છે એટલે આખું જંગલ મારું જ છે. ત્યારે પેલો ચિત્તો કહે કે શું તારાથી આખું જંગલ ડરે છે? કઈ રીતે બતાવ તો ખરી. ત્યારે પેલો ઉંદર કહે છે કે ચાલ ભાઈ મારી સાથે. ત્યારે ચિત્તો તેની પીઠ ઉપર પેલા ઉંદરને બેસાડી દે છે અને પહેલાં પેલા વરુના પાસે જાય છે અને કહે છે કે એ વરુ, વરુ બહાર નીકળતો જો, આ ચિત્તો એમ કહે છે કે તારાથી કોઈ પણ ડરતું નથી. ત્યારે વરુ બહાર આવે છે અને જેવું ઉંદરને દેખે છે તેવું તે ડરીને દોડી જાય છે. ત્યારબાદ ચિત્તો અને ઉંદર એ પેલા કાગડાના પાસે જાય છે. ત્યારે પેલો ઉંદર કહે છે કે જો કાગડા, આ માનતો નથી કે તું મારાથી ડરતો નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલો કાગડો ત્યાંથી નીકળી જાય છે. ત્યારે પેલા ચિત્તાને પણ થાય છે કે ખરેખર આટલા નાના ઉંદરથી આખું જંગલ ડરે છે. અને આટલો વિચાર કર્યાની સાથે જ તે પેલો ચિત્તો ચૂપચાપ ત્યાંથી નીકળી જાય છે. એક દિવસની વાત છે, ઉંદરને ખૂબ જ ભૂખ લાગી હોય છે અને તેને ભૂખના કારણે તેનું પેટ ખૂબ જ દુખવા આવે છે. તેને ખૂબ જ ભૂખ લાગે છે એટલે તેને વિચાર આવે છે કે અત્યારે ખૂબ જ ભૂખ લાગી છે અને ખાવાનું બધું જ પતી ગયું છે, એટલે કે ખાવાનું બધું સમાપ્ત થઈ ગયું છે, હવે મારે ખાવાનું લાવવું ક્યાંથી? ત્યારે તેને યાદ આવે છે કે અત્યારે તો જંગલના રાજાનો જન્મદિવસ છે. તે તો જાય છે અને જેવું ત્યાં જન્મદિવસની ઉજવણી થઈ રહી હોય છે ત્યાં બહાર એક શિયાળ ત્યાં પહેરો ભરી રહ્યું હોય છે. તે કહે છે કે એ ઉંદર, પહેલાં તારું નિમંત્રક પત્ર આપ કે તને રાજાએ બોલાવ્યો છે. ત્યારે પેલું કહે છે કે એ પત્ર તો મારા પાસે નથી, નિમંત્રણ પત્ર તો મારા પાસે નથી. ત્યારે પેલું શિયાળ કહે છે કે ના હોય તો તું અંદર જઈ શકીશ નહીં. ત્યારે પેલો ઉંદર કહે છે કે તને ખબર છે, સિંહ એ મારો જીગરી યાર છે, જીગરી દોસ્ત છે. ત્યારે પેલો શિયાળ કહે છે કે અરે, ઉંદર અને સિંહ બંને જીગરી યાર ન હોઈ શકે. ત્યારે પેલો ઉંદર કહે છે, વિચારીને ઉંદર કહે છે કે એક દિવસ શિકારીએ જંગલના રાજાના ઉપર શિકાર કરીને ઉપર જાળ ફેંકી હતી અને ત્યારે મારા મેં અણીદાર નુકીલ અણીદારવાળા દાંતથી તેને ઝાડ કાપીને જંગલના રાજાને બચાવ્યો હતો. હવે તો ખબર પડી ને કે જંગલનો રાજા એ જીગરી યાર કઈ રીતે છે. ત્યારે પેલો શિયાળ આ વાત માની જાય છે અને તેને અંદર જવા દે છે. અને ત્યારબાદ તે અંદર જઈને પાર્ટીમાં શાંતિથી ખાવાનું ખાય છે અને મોજ કરે છે. આ રીતે ઉંદર એ દરેકે દરેકના કોઈ પણ પાર્ટી હોય, ઉજવણી હોય, તેના ઉજવણીમાં જાય છે અને ખાવાનું ખાય છે. દરેકની ઉજવણીમાં જાય છે અને ખાવાનું ખાય છે. આ રીતે તે તેનું ભોજન શાંતિથી મેળવી શકતો હતો. મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને બોધ મળે છે કે આપણે કોઈ પણ કાર્ય કરીએ તો આપણે તે સમજી અને વિચારીને કરવું જોઈએ. જેવી રીતે આ ઉંદરે પોતાની હોશિયારીથી પોતાનું જમવાનું પણ ખાતો હતો અને લોકોને ડરાવી પણ દેતો હતો. આ જ રીતે મિત્રો, આપણે વિચારી, સમજી અને કાર્ય કરીએ તો દરેક કાર્ય સરળતાથી પૂર્ણ થઈ જાય છે.